Hello friends, welcome again to my channel Gujju Tadka. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ભરેલો બાજરીનો રોટલો. બાજરીનો રોટલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શિયાળામાં તો તે રોજે રોજ ખાવો જોઈએ. બાજરીનો લોટ આપણને ખૂબ જ ગરમી આપે છે. બાજરી ખાવાથી શરીરમાં વાત, પિત્ત, કફ બધું દૂર થાય છે અને જોડે જોડે શરીરમાં ગરમી પણ ઉત્પન્ન કરે છે. તો ચલો આપણે બાજરીનો ભરેલો રોટલો બનાવીશું. આપણે અહીંયા એક પેન લઈશું અને તેમાં 1થી 2 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ ગયું છે તો હવે આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા બાદ તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું 1થી 2 ચમચી. અને આ ઘીમાં વઘાર કરીશું તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે જે એક બાઉલ લીલી સમારેલી ડુંગળી લીધેલી છે તેને એડ કરી લઈશું. અહીંયા આગળ બરાબર ધોઈને લેવાની છે. ત્યારબાદ એક બાઉલ મેથી એડ કરી લઈશું ઝીણી સમારેલી. બરાબર હલાવી લઈએ તેને. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું આપણે. ગરમ મસાલો 1 ચમચી એડ કરીશું. ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને ફરીથી બરાબર હલાવી લઈશું. અહીંયા આપણે આ બધું જ શાક બરાબર ધોઈને લઈશું. 5 મિનિટ આપણે તેને બરાબર ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે તેને ઠંડુ થવા દઈશું અને ગેસ બંધ કરી દઈશું. એક તપેલીમાં થોડું પાણી લઈ લઈશું અને મીઠું એડ કરીને તેને બરાબર હલાવી લઈશું. આપણે અહીંયા બાજરીના લોટમાં ડાયરેક્ટ મીઠું એડ નહીં કરીએ, આ રીતના પાણીમાં એડ કરીશું. અહીંયા એક વાટકી બાજરીનો લોટ લીધેલો છે અને તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે આ રીતના લોટ બાંધતા રહીશું. પાણી તમારે જે રીતનું જોતું હોય તે રીતનું જ એડ કરવાનું અહીંયા. અને અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, કે બાજરીનો લોટ જેટલો પણ તમે મસળશો તેટલો જ તે ખાવામાં મીઠો લાગશે અને રોટલો પણ તમારો એકદમ સરસ બનશે. તો આપણે તેને આ રીતના મસળતા જ રહીશું. 5 મિનિટ સુધી તો તમારે મિનિમમ મસળવાનો છે લોટ. તો તમે જોઈ શકો છો લોટ આપણો સરસ મસળાઈ ગયો છે અને એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો તેને આ રીતના બંને હાથની મદદથી ગોળ ગોળ ફેરવતા રહીશું અને હાથની મદદથી તેને થોડોક ટીપી લઈશું. તો આ રીતના હથેળીમાં મદદથી ટીપી લઈશું અને અંગૂઠાથી પણ આ રીતના કરી લઈશું.
ત્યારબાદ હવે આપણે પાટલી લઈશું અને જે સ્ટફિંગ બનાવેલું છે તે સ્ટફિંગને આની વચ્ચે ભરી લઈશું. તો આ રીતના સ્ટફિંગ મૂકીશું ફ્રેન્ડ્સ, અને ધીમે ધીમે હળવા હાથેથી આપણે તેને કિનારીથી વાળતા વાળતા આ રીતના ગોળ કરી દઈશું. હવે આપણે નીચે થોડો લોટ ભભરાવીશું, જેથી કરીને આપણો રોટલો જે ચોંટી ના જાય, અને આ રીતના હથેળીની મદદથી ગોળ ગોળ તેને ફેરવતા રહીશું અને ટીપતા રહીશું. રોટલો થોડો ઘણો ફાટે તો એનું કોઈ ચિંતા ના કરતા ફ્રેન્ડ્સ. તો આ રીતના હાથની મદદથી હવે આપણે થોડો ટીપી લઈશું. એક બાજુ મેં માટીની કલાડી ફાસ્ટ ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધી છે. તો આ રીતના આપણે તેમાં મૂકી દઈશું રોટલો. અહીંયા તમારે ગેસ ફાસ્ટ જ રાખવાનો છે, તો જ રોટલો તમારો સરસ મસ્ત બનીને રેડી થઈ જશે. હવે આપણે તેને પલટાવી લઈએ અને તેને ગોળ ફરતો પણ બરાબર શેકવાનો છે, જેથી તે અંદર કાચો ના રહી જાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો રોટલો અહીંયા રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઉપર એક ચમચી ઘી નાખીને સ્પ્રેડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો અહીંયા ભરેલો બાજરીનો રોટલો રેડી થઈ ગયો છે. તો હું તમને કટ કરીને પણ બતાવી દઉં અને તમે જોઈ શકો છો તેના બે લેયર એકદમ સરસ છૂટા થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, ખાવામાં આ ભરેલો બાજરીનો રોટલો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ઘરે ચોક્કસ બનાવો અને કેવો બન્યો છે તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મારો આ વિડીયો લાઇક અને શેર કરો. Thank you.